સર્જાયો છે. સામાજિક કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાનીએ પાટીદારની દીકરીઓ વિધર્મીઓ સાથે સંબંધ બનાવવાની જો વાત કરવામાં આવી હતી, જ્યારે કાજલ હિન્દુસ્તાનીના આ વાયરલ વિડીયોથી પાટીદાર સમાજમાં વિરોધના સુર ઉઠ્યા છે. કાજલ હિન્દુસ્તાનીનો વિડીયો વાયરલ થયા બાદ મનોજ પનારા સહિતના આગેવાનો ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે, જ્યારે મનોજ પનારાએ જણાવ્યું છે કે કાજલ હિન્દુસ્તાનીનું નિવેદન પાયા વિહોણું છે. કાજલ હિન્દુસ્તાની માફી માંગે, કાજલ હિન્દુસ્તાની ભાષાની મર્યાદા રાખે તેવું આગેવાનો કહી રહ્યા છે.
સાત પટેલની દીકરીઓ બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? 7 છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
તો હવે Gujarat માં પણ દાદાનું બુલડોઝર ચાલશે. ઉત્તર પ્રદેશના